ભલાઈમાં પણ નવખંડ ધરતીની માથે મારી જોગ માયા માં મેલડીના તો જાળે પાળે નદીએ નેરે માના બેહાણા છે ભાઈ. અમારે ભાઈ એક સો રૂપિયા મારી ઉકા ચાવડાની મેલડી અને એમના ભરોસે સો રૂપિયા માના નામ ઉપર આપે છે. જાજુ આપશે મારી જોગમાયા મેલડી, કાયમને માટે ભર્યા ભંડાર રાખશે ભાઈ. મેલડી તો મેલડી છે ભાઈ. આ કળજુગની માલપા જેને જેને મેલડીનો ભેટો થઈ ગયો છે ને, જેને જેને મેલડીનું ભજન કર્યું છે, એની મારે મારી જોગમાયા મેલડી આ કળજુગની માલપા કોઈના ઓશિયાળા નથી રહેવા દીધા બાપો. એમાંય ભગવતી મારી ઉકા સાવડાની મેલડીની હાજરી થઈ છે ભાઈ. મારા સાવડા પરિવારનો વાલો વિહામો જોગમાયા મેલડી છે અને ઈ જોગમાયા મેલડી આવ્યા છે ને માને ભાવથી રમાડતા હોય ત્યારે એ મેલડી આવશે ને સંકટ ટાળશે માં. મેલડી માં આવશે ને વિઘ્ન ભાંગશે માં. મેલડી માં તારું અજવાળું દુનિયામાં દેખાયમાં. એ તારા મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો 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 મારા આંગણે માં. એ ભલો મારી ઉકા સાવડાની મેલડી ભલા, મેલડી ભલા.
મામા માં પણ કાળા કળજુગની માલપા જોગમાયા મેલડી તો ન્યા સુધી કે છે ભાઈ. આ કળજુગની માલપા મેલડી ઉપર જેને જેને ભરોસો પીડ્યો છે, જોગમાયા મેલડી ઉપર જેને જેને વિશ્વાસ પીડ્યો છે ને, જોગમાયા મેલડી કે કદાપી મારા ભજનમાં મારી ભક્તિની માલપા જેને જેને ભરોસો પીડ્યો હોય ને કળજુગની માલપા કોઈના ઓશિયાળા નથી રહેવા દીધા ભાઈઓ. પણ ભરોસો માં મેલડીનો પીડ્યો હોય હૃદયની માલપા તો બાપ. પછી કદાપી વલભીપુરના સીમાડાની માથે માં બેઠી હોય કે અહીંયા ભાવનગરની માલપા બેઠી હોયમાં, અને કાં તો સુરતના સીમાડાની માથે મારી જોગમાયા મેલડી બેઠી હોય, માં તો એકની એક જ છે ભાઈ. ભગવતી માં એકની એક જ છે, પણ જેને જેવું ભજન કર્યું એવી રીતે માં મળ્યા છે ભાઈ. અહીંયા બધી બેની દીકરીઓ કળોયું ઉકા સાવડાની મેલડીના નામ ઉપર ત્રણસો રૂપિયા આપીને જોગમાયા મેલડીનો માંડવો ધાનમાં મેલડીને વધાવે વધાવો તાળીના દાંતથી ભગવતી મેલડી આઠે પોર આનંદ કરાવે. અને ઈ માં રમતા હોય માને ભાવથી રમાડતા હોય ત્યારે એ મેલડી આવશે રે દુખડા ભાંગશે માં, મેલડી માં તારું યજવાળું દુનિયામાં દેખાયમાં.
મેલડીમાં હુકમની હકદાર, તું તો કોરટ ને કિરદાર, સમરથ તું સરકાર યમાણો યમાણો. અરે તમે સૌ માને બાપ, પણ જાઓ જાઓ મારી સાવડાની વસ્તી, આ કળજુગની માલપા મારી મેલડી ઉપર તમને ભરોસો પડ્યો હોય ને, એકદાણ મારા મઢપા લેખે આવી અને મારી પાસે માથું નમાવી દો, માથું નમાવીને વિદેહની વાટે પગલા ભરો, પણ મારી ઉકા સાવડાની મેલડી કે જગતની માલપા કોઈની પાસે જો તમારું માથું નમવા દઉં ને તો તો હું કળજુગનો રાજા મેલડી નો કેવા બાપો. ભગવતી માં ઉપર ભરોસો પડ્યો હોય તો બધું થાય ભાઈ. આ તો ભરોસાની ભગવતી છે. માતાજી કેવડા છે કેવા છે મેં તમે કોઈએ જોયા નથી ભાઈ. એક મારો ને તમારો વિશ્વાસ જ માતા છે ભાઈ. અને પછી કવિને કેવું પડ્યું છે, શું કીધું છે? રાખો વિશ્વાસ માનું વેણ ફળી જા, આમાના ભરોસે આપણી જિંદગી બની જા. રાખો વિશ્વાસ માનું વેણ ફળી જા, માના ભરોસે આપણું જીવન તરી જા. ઈશ્વરભાઈ ભીખાભાઈ એકસો ને એક રૂપિયા આપીને મારી ભગવતી કાળિયા બીડવાળી મેલડીના નામ ઉપર આપે છે અને માનો માંડવો જાજો છે જોગમાયા બાપ. હોય કાળી અંધારી ભલે રાત, ભલે રાત, હોય કાળી અંધારી ભલે રાત, સતનો દીવો બળે માં બળે માં. જય હો માં. પ્રેમથી બોલો મેલડી માત કી જય.